ચોમાસાને ધ્યાનમાં લઈ સરકાર તરફથી રીસર્ફેસિંગની ગ્રાન્ટનું ટેન્ડરિંગ થઈ ગયું અને વર્ક ઓર્ડર વીસ આઠના રોજ થઈ ગયો છે. વડોદરી ભાગોળથી ટાવરનો જે રોડ વારંવાર ડામરના રોડથી રીસર્ફેસિંગ કામ થયું હતું ત્રણ ચાર વાર અત્યાર સુધીમાં, તે રોડ નવેસરથી સીસી રોડ, આરસીસી રોડ નવો કરવાનો હોય. આજે વેપારીઓને બોલાયા હતા, કેમ કે બાવીસ તારીખે નવરાત્રિ આવે છે અને બે વીસ તારીખે દિવાળીનું શરૂઆત થાય વીસ દસે, તો કામગીરી અમે ચાલુ કરીએ તો એનો વિઘ્નો ના આવે એ કારણથી વેપારીઓને બોલાયા હતા. વેપારીની રજૂઆત હતી કે અમારે નવરાત્રિ આવે છે, સિઝન છે, ધંધા રોજગારને માઠી અસર પડે, એટલે એમને દિવાળી પછી શરૂઆત કરો તો વધારે સારું. જેથી અમે, હું અને ચીફ ઓફિસર છે અને કારોબારી ચેરમેન સાથે રહી નિર્ણય એવો લીધો છે કે જે રોડ રિસર્ફેસિંગમાં કરવાનો છે વડોદરી ભાગોળથી ટાવરનો, એ રોડને પ્રાથમિકતા થોડાક લેટ આપીશું મહિના પછી, એટલે કે દિવાળી પત્યા પછી એ કામગીરી એને ચાલુ કરીશું, જેથી કરીને કોઈ વેપાર ધંધાને નુકસાન ના થાય. સાથે સાથે ડભોઈ નગરમાં જે બી રસ્તા ખરાબ છે, ઉદાહરણ તરીકે કુંભારવાગાના જે ચાર રસ્તા પડે ત્યાં ડામર રોડ થયો છે રિસર્ફેસિંગનો, તે વચ્ચે પાણીથી ધોવાણથી એટલો ભાગ જે ટુકડો ધોવાયો છે. કાછિયાની વાડી પાસે જે ટર્નિંગ પર પાણી વરસાદમાં જે ધોવાયો છે, સાથે વૈશાલી વિડીયોથી મવડી ભાગોળના કિલ્લા સુધીનો ભાગ જે વરસાદમાં ધોવાયો છે, એવા રસ્તા રિસર્ફેસિંગના કામો અમે તાત્કાલિક અસરથી શરૂ કરવા જઈ રહ્યા છે અને ડભોઈ નગરની જનતાને ઓછામાં ઓછી તકલીફ પડે એ પ્રમાણેની કામગીરી કરી રહ્યા છે. આ સાથે સાથે ડેપોથી બાગ પાસે જે રિસ કામ થયું છે, જેમાં ગટર લાઈન નાખી હતી અને રોડ બેસી ગયો છે, એનું બી રિસર્ફેસિંગ કામ એમાં આવરી લેવામાં આવશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.